પણ જ્યારે ખરેખર એક ગરમ હોય ને બીજું શાંત થઈ જાય અને બીજું ગરમ હોય ને ત્યારે એક શાંત થઈ જાય, આ જે દાંપત્ય જીવન છે ને ખરા અર્થની અંદર એક સાર્થક ને એક ઉદાહરણ બની શકે. એવું સાત વર્ષની અંદર મેં જે નિખિલને નહોતા ઓળખ્યા એ છેલ્લા ત્રણ વર્ષની અંદર મેં એને ઓળખ્યા છે કે પણ આ વિદ્યાર્થી સાયન્સને બિલકુલ લાગુ ન પડે, કારણ કે સાયન્સની અંદર સબ્જેક્ટ એક ફાવવા તો જોઈએ. પાંચ વર્ષ ત્યાં અભ્યાસ કર્યો એટલે પાંચે પાંચ વર્ષના મારી પાસે સિલ્વર મેડલ છે અને બીબીએની અંદર કોલેજ ફોર્થ હતી, એનોય ગર્વ છે. જેને સુધરવું છે, જેને બદલવું છે, જેના જીવનની અંદર અમુક અણીએ આવીને ઊભું રહી ગયું છે ને એ ટોટલી બદલી શકે છે.
સો ટકા એક વેગ મળે, વાણી રૂપે વેગ મળી જાય છે. નાના બાળકોથી લઈ યુવાનો, યુવા દીકરી, યુવાનો, સમાજના બુઝુર્ગો, તમામ સમાજના વર્ગને એક નવી પ્રેરણા આપે છે. અને મહત્ત્વની ખાસ બાબત કે તમામ લોકોને સ્પર્શે તેવા દ્રષ્ટાંતો અનેક દીકરીઓ એકવીસમી સદીમાં, મેં કીધું ને, વેદવ્યાસને કદાચ ખ્યાલ નહીં હોય કે એકવીસમી સદીમાં દહેજમાં એપલ ફોન આવશે, તેમાં કેવી રીતે ટકી રહેવું <laughs> કાર્યક્રમની શરૂઆત એ જે તમે સહજ ભાવે સમજાવો છો એ વાતનો આનંદ છે. ડૉક્ટર અંકિતાબેન મુલાણી motivational સ્પીચ આપે છે જેઓ, અને આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર ગોલ્ડી સોલાર ગ્રુપ એટલે કે ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત આ સુરીલા સંવાદ કાર્યક્રમમાં આપણી સાથે જોડાયેલા છે. અંકિતાબેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
આપનો આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આપે ખૂબ મજાની આ વાતો છે એને અહીંયા પ્રસ્તુત કરવાનો મોકો આપ્યો છે.
બેન, સહજ ભાવે આપણે રજૂઆત કરીએ કે આમ તો તમે સ્પીચના વક્તા છો એટલે હું બહુ પ્રશ્ન નહીં કરું, પરંતુ કાર્યક્રમના પ્રથમ પડાવની અંદર જો કે અનેક માર્મિક વાતો કરવી છે, મહિલા સશક્તિકરણ, દાંપત્ય જીવન, સાસુ વહુના ઝઘડા, તમામ મુદ્દા પર વાત કરવી છે. સહજ ભાવે તમારો પરિચય, તમારું બાળપણ, અભ્યાસ સાથે જે આની પ્રેરણા મળે લોકોને એ વાતો, અત્યાર સુધીની જે સફર છે, વચ્ચે વચ્ચે પ્રશ્ન નહીં કરી, તમારી સ્વેચ્છાએ દસ કે બાર મિનિટની અંદર થોડો કે જેમાંથી સમાજને પ્રેરણા મળે એવી રીતે તમારો થોડો પરિચય આપો આખો.
નમસ્કાર. સૌથી પહેલાં તો ધન્યવાદ કે વિજયભાઈનો કે આપ અહીંયા આવીને આ પડદા પાછળનું જીવન જે ખરા અર્થની અંદર લોકોને આપવાની જરૂર છે, કારણ કે ઓન મંચ જ્યારે જોતા હોય ને ત્યારે એ માત્ર બે કે ત્રણ કલાક પૂરતા જ જોતા હોય, પરંતુ જ્યારે ત્રણ કલાકથી વિશેષ જે બાકીની એકવીસ કલાકની અંદર જે જીવન છે ને એ જ ખરું જીવન છે. અને હું એવું માનું છું કે એકવીસ કલાકનું જે જીવનનું આચરણ છે ને એ જ ત્રણ કલાકની અંદર આપી શકતા હોય, બે કલાકની અંદર. મૂળ મારી વાત કરું તો ખૂબ નાનકડા ગામડાની અંદર ઉછરેલી હું માણસ છું અને અમરેલી જિલ્લાનું ધારગણી ગામ, અને ધારગણી ગામની અંદર તો કદાચ ઝવેરચંદ મેઘાણીએ પણ ખૂબ વાતો લખી છે, એટલે નાનપણથી એક સાહિત્યના જીવ તરીકે તે મારો ઉછેર થયો છે. અને જ્યારે પાંચમું છઠ્ઠું ભણતી ખૂબ તોફાની સ્વભાવનો મારો સ્વભાવ હતો, અને ત્યારે પપ્પાને એવું થયું કે આ પાંચમું છઠ્ઠું ભણે છે ને આટલા બધા તોફાન સખત અને દીકરીની જાત છે, મારે થોડીક તો એને અનુશાસનની અંદર કેળવવી પડશે. એટલા માટે એણે મને થોડુંક પોતાનાથી દૂર એટલે શહેરની અંદર એણે મને સુરત ભણવા મૂકી. અને ખરા અર્થની અંદર જ્યારે પરિવારથી પાંચમું કે છઠ્ઠું ભણતા હતા એ સમયે દૂર થયા એટલે ત્યારે સમજાયું કે પરિવારની કિંમત શું હોય, મમ્મી પપ્પા રોજ આપણને ટોકતા હોય, અનુશાસનમાં આપણને કહેતા હોય તો કોને કહેવાય. સવારમાં ઉઠવાથી લઈને ટોટલી એમ જેટલી પણ માહિતી આપણે એમ કહીએ કે એક પાંચમું કે છઠ્ઠું ભણતું બાળક હોય એને હોવી જોઈએ, એના એમાં શૂન્ય કદાચ મારો અંક આવે. એટલે જ્યારે અહીંયા સુરત એમનાથી દૂર રહીને ભણવાનું થયું ત્યારે સમજાયું કે સવારમાં સાત વાગે કેવી રીતે ઉઠીને શાળાએ જવાય, મતલબ પોતાના બે ચોટલા તો એ જાતે લેવાના, બપોરે આવીને થોડી ઘણી રસોઈ કરવાની હોય, મારા ભાગની ડેઈલી બાકી રહે. એટલે એનાથી કે સાતમું આઠમું ભણું ત્યારથી હું એની અંદર પણ માસ્ટર થાઉં. એટલે મારા આંટી હતા, એને મારો એના મારા જીવનની અંદર ખૂબ મોટો સહયોગ છે. અને અત્યારે જોઈએ ને તો એમ લાગે કે ત્યારે કાકી તરફથી તો બહુ પ્રેશર મળતું હતું. એમણે મને એ પણ શીખવ્યું છે કે ધોરણ નવમાં અને ધોરણ દસમાં હતી તો પોતાનો રોજગારી મેળવવા માટે શું કરવું જોઈએ, તો સાડી રોજની લાવવાની અને સાડી ટાંકવા માટેની અથવા તો એમાં દોરા તોડવા માટેના રોજનું એક રૂટીન હતું કે પંદર વીસ રૂપિયાનું તો કામ કરવાનું છે એમ. એ પંદર વીસ રૂપિયાનું કામ કરવાનો ઉદ્દેશ એવો નહોતો કે એમાંથી કોઈ ઘરને આવક થાય, પણ મૂળ વાત એ હતી કે તમારી બે કલાકની જે બપોર વચ્ચે સૂઈ જાઓ છો એ આળસ થોડીક દૂર થાય, ભવિષ્યમાં કદાચ તમારે થોડું કંઈક કરવું પડે તો તમે કરી શકો એમ. એટલે એ સમયે એવું લાગતું હતું કે કાકી છે એ કડવા કારેલા જેવા છે, પણ અત્યારે એવું લાગે છે કે એ જે એની મીઠાશ હતી, એને જે એમને પ્રેમથી વાળ્યા, જે સમજાવ્યા, એ ખરા અર્થની અંદર અમે કંઈક કરી શક્યા છીએ. અને ધોરણ દસની અંદર એમ કહી શકાય કે ભણવાની અંદર પણ એટલી બધી અભિરુચિ નહોતી મારી, અને ગણિત તો મારો ખૂબ જ નબળો વિષય, કારણ કે સાહિત્ય ગમતું હતું એટલે ગણિત ખૂબ નબળો હતો. અને ગણિતની અંદર પહેલી, બીજી, ત્રીજી જે શાળા લેવલથી એક્ઝામ લેવાતી હોય એની અંદર ઝીરો માર્ક્સ આવેલા. અને એક વખત ઝીરો જ્યારે હતા ને પપ્પાની સિગ્નેચર કરીને મારે જવાનું હતું, ત્યારે પપ્પાએ કહ્યું હતું કે બેટા કદાચ ભણે કે ન ભણે મને કંઈ નથી ફેર પડતો, હું તો પણ ફી ભરી, પણ મહત્ત્વની વાત એ છે કે ભણતર હશે તો જીવન કેવું હશે અને ભણતર નહીં હોય તો જીવન કેવું હશે. એટલે આ બે બાબતનો જ્યારે એણે મને તફાવત સમજાવ્યો ત્યારે સમજાવ્યું કે ચાલો ભણવું તો પડશે, કોઈ પણ સંજોગોની અંદર ભણવું પડશે. એટલે પર્સન્ટેજ આપણે ટકાવારી પાસ થઈએ એટલી તો આપણે લાવી શકશું એમ. પણ મને યાદ છે ત્યાં સુધી મારે પચાસમાંથી ઝીરો હતા અને એ પછી છેલ્લે એક કે દોઢ મહિનાની અંદર ગવર્મેન્ટ શાળા હતી મારી, અને એ દોઢ મહિનાની અંદર મેં એટલી મહેનત કરી કે ભગવાનની કૃપા હશે કે કદાચ મેં મહેનત કરી એમાંથી જ કોઈ પૂછાયું થિયરી, અને ધોરણ દસની અંદર પંચાવન ટકાએ રિઝલ્ટથી હું પાસ થઈ. પણ એ સમય ખરા અર્થની અંદર મેં મારી લાઈફનો યુટર્ન જોયો છે, એટલા માટે કે આખું વર્ષ મેં વાંચ્યું નહોતું, એટલે દરેક વ્યક્તિનું એવું મને કહેવાનું હતું કે ફેલ થશે. સારી વાત છે કે કાકાને ત્યાં દીકરી નાની હતી તો એને મોટી કરવા માટે હું ત્યાં રહીશ. એટલે ઘણા બધા આવા પ્રેશરની વચ્ચે દિલને એવું થયું કે લોકો દીવાના અજવાળે પણ વાંચ્યા હતા અને ભણ્યા હતા. અને મારા દાદા મિકેનિકલ એન્જિનિયર છે અને એ એવું મને કહેતા કે મેં દીવા ઉપર વાંચ્યું છે, તો એવી રીતે પણ આગળ આવી શકાય છે, પ્રેરણા લઈ શકાય છે. એટલે દીવાની લાઇટ તો ત્યારે નહોતી, પણ બાથરૂમની લાઇટ હતી, સ્ટ્રીટ લાઇટ હતી, એની અંદર મેં મારા બે ત્રણ જે નબળા સબ્જેક્ટ હતા એ પાકા કર્યા અને એમાંથી હું પંચાવન ટકા એ તે આખરે પાસ થઈ શકી. એમ લાગે કે લોકોને પંચાણું ટકા આવ્યા હોય અને ખુશી હોય, એવી મને પંચાણું પંચાવન ટકાએ ખુશી હતી કે અત્યાર સુધી એટલે ડબ્બાનો ડ તરીકે વિદ્યાર્થી એમ.
દસ દસ સુધી અભ્યાસ.
અને એ પછી ખરા અર્થની અંદર સમજાયું કે આવું કરવું જોઈએ. અને પછી અગિયારમામાં જ્યારે એડમિશન લેવાનું થયું અને મારા ફાધરનું એવું કહેવાનું કે હવે તમે મારી પાસે ભણો, કારણ કે અગિયારમું ભણતા હોય એટલે આપણે થોડીક પેરેન્ટ્સ એવું પણ ઈચ્છતા હોય કે આપણે હવે નજીક રહે, કારણ કે દીકરી જે એ સમયે દૂર થાય છે ને એટલે ઘણા બધા પ્રશ્નો ક્રિએટ થતા થતા હોય.
એટલે જ્યારે અગિયારમામાં એડમિશન લેવાનું થયું ત્યારે મારા પપ્પા બીએસસી પૂર્ણ નહોતી કરી શકે, એટલે એમને એમ કે હું સાયન્સમાં લઉં, પણ આ વિદ્યાર્થી સાયન્સને બિલકુલ લાગુ ન પડે, કારણ કે સાયન્સની અંદર સબ્જેક્ટ એક ફાવવા તો જોઈએ. પછી કોમર્સની અંદર નક્કી કર્યું તો કોમર્સની અંદર પણ જોયું કે એક બે ગણિત તો આવે જ છે, અકાઉન્ટ છે, સ્ટેટ છે, પણ તેમ છતાંય તે એક મજાનું ત્યાં વિધાન લખ્યું હતું કે તમે તમારા ભાગ્યની અંદર હોય ને કોઈ છીનવી ન શકે. ત્યાં સરસ મજાનો એ સુવિચાર લખ્યો હતો, અને જે ભાગ્યમાં ન હોય તો એ કોઈ આપી ન શકે. પણ પપ્પાના ભરોસે અગિયાર ને બાર કોમર્સની અંદર એડમિશન લીધું, પણ કોમર્સની અંદર સારી વાત કે સિત્તેર ટકા એ પાસ થઈ, એટલે થોડુંક વધારે કોન્ફિડન્સ મળ્યો કે હવે હું ઈચ્છું ને એ કરી શકું છું, હું જે ધારું છું, જે વિચારું છું એ બધું ફળીભૂત થાય છે. અને એ પછી બીબીએની અંદર એડમિશન લેવા ગયા અને ધોરણ દસની અંદર મારા આટલા પર્સન્ટેજ આવ્યા અને મારે જે પટેલ સંકુલ અમરેલીમાં એડમિશન લેવું હતું, એટલે ત્યારે એ લોકોએ એવું કહ્યું હતું કે બીબીએની અગિયારમા ધોરણની અંદર કોમર્સની અંદર એ લોકોને જ એડમિશન આપીએ છીએ કે જે લોકોના સાઠ કે સિત્તેર માર્ક્સ હોય અને તમારે તો પંચાવન જ છે. એટલે ખૂબ મારા પપ્પાએ ત્યાં છેડાગેડા અડાવ્યા હતા, પણ તેમ છતાં એડમિશન નહોતું થયું. ને એ લોકોએ એવું કહ્યું હતું કે તમારી દીકરી પિત્તળ છે અને જો સોનું હોય તો એનો ઘાટ ઘડાય, પણ પિત્તળ હોય ને એનાથી તો ગોળા જ કે એ જ થાય, વાસણ જ બને એમ. અને જો એના અંગની અંદર ખરેખર શોભવું હોય ને તો તમારે સોનું બનવું પડે. એટલે એ શબ્દ પણ જીવનની અંદર ખૂબ અસર કર્યા હતા. જેમ અબ્દુલ કલામ સાહેબ હતા ને, ખૂબ નાના હતા ને, એમના મમ્મીએ એને એવું કહ્યું હતું કે બેટા હું દીવો એટલા માટે, દીવો જે છે એટલા માટે ઠારીને હું એટલા માટે જમું છું કે તું તારા વાંચવાની અંદર એ લાઇટનો ઉપયોગ કરી શકે. એટલે ત્યારે અંદરથી એવું થતું હોય કે આવી નાની નાની વાત હોય ને સ્પર્શી જતી હોય, પછી એ બાળક અબ્દુલ કલામ આપણા દેશના રાષ્ટ્રપતિ બન્યા. એટલે એવી રીતે ત્યારે પણ એમ થયું હતું કે આ પિત્તળ બનવું હોય અને સોનું બનવું હોય તો એની અંદર થોડોક તો ઘસારો પડે. એટલે પછી ત્યારે નક્કી કર્યું હતું કે નહીં, હું બારમાની અંદર એટલું તો ચોક્કસ રિઝલ્ટ લઈ આવીશ કે હું તમારી જ શાળામાં એડમિશન લઉં અને ત્યાંથી જ તે તમારો, એ લોકો સિલ્વર મેડલ આપતા હતા એવરી યર, જે લોકો ક્લાસ ફર્સ્ટ હોય ને એને, એટલે સિલ્વર મેડલ તો તમારું જ લઈશ મેં કીધું એમ, કારણ કે તમે મને સોનું બનવા માટે ટકોર કરીશ એટલે સિલ્વરથી તમારી શરૂઆત કરીશ. અને પછી બારમા ધોરણની અંદર મેં પૂરું કર્યું ને બીબીએની અંદર મેં રિઝલ્ટ સરસ મજાનું આવ્યું, એટલે મેં પટેલ સંકુલ અમરેલીની અંદર મારો અભ્યાસ ચાલુ કર્યો. અને ત્યાં એવરી યર મેં નક્કી કર્યું હતું કે એવરી સેમેસ્ટર જ્યારે તમે ફર્સ્ટ આવો છો તો એવરી યર એ લોકો તમને સિલ્વર મેડલ આપે છે. એટલે મેં મારો પાંચ વર્ષ ત્યાં અભ્યાસ કર્યો, એટલે પાંચે પાંચ વર્ષના મારી પાસે સિલ્વર મેડલ છે. અને બીબીએની અંદર કોલેજ ફોર્થ હતી, એનોય ગર્વ છે એમ કે જે સમયે દસમાની અંદર માત્ર પંચાવન ટકા હતા અને બીબીએની અંદર કોલેજ ફોર્થ હોવું એ મારા માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ હતી.
વાહ, સહજ ભાવે બેન સમજદારીપૂર્વક થોડીક પરિચયની વાત વણી લીધી છે, તમારા અભ્યાસની વાત વણી લીધી છે અને બેને અનેક પુસ્તકો પણ લખેલા છે. બેન, એક મહત્વની કાર્યક્રમની શરૂઆતમાં વાત કરું જે હું અહીંયા આવ્યો છું ને સાતસો કિલોમીટર કાપીને તમારી સાથે મુલાકાત કરવા, આ કોઈ તમારી પ્રશંસા નથી, તમે કંઈ મને પાંચનું બંડલ આપવા નથી, પણ આ વાસ્તવિકતા રજૂ કરું કે તમારી જે રજૂઆત હોય છે, મોટિવેશનલ સ્પીચ અનેક લોકો આપે, પરંતુ મને જે વાત ગમી છે એક લોક સાહિત્યકાર હોય અને વાતો વણે ને જેવી રીતે કોઈ પ્રસંગ વણે તો એમાં વીર રસ, કરુણ રસ, શૌર્યતા, શૂરવીરતા સાથે હાસ્ય રસ, એટલે કે તમામ નવ રસોનું એક પ્રયોજન થતું હોય અને તમામ રસો વણીને તમામ વર્ગને, સ્ત્રી તો ખરી જ, સમાજના તમામ પાસાને જે દ્રષ્ટાંતો સ્પર્શે તેવી રીતે તમે રજૂઆત કરો એ વાતનો આનંદ છે. પરંતુ મેં નહીં પ્રશ્ન એ થાય, અમે આ દૂરથી આવ્યા છે આ પ્રેરણાદાયી વાતો કરવા, પણ સમાજમાં તમને બેન શું લાગે, આ વાતો કરે છે, સ્પીચ આપે છે, એનાથી કેટલી ટકે અસર થાય, કેટલા ટકા અસર થતી હોય એવું જણાય તમને, અથવા તો ન થતી હોય તો શું કરવું દરેક લોકો?
હા વિજયભાઈ, ખૂબ મજાનો આ માટેનો સવાલ છે. એક મજાનો મારે તમને એ વાત કરવી છે કે દાંપત્ય જીવનનો એક કિસ્સો હતો અને મેં એક નાનકડી કાલ્પનિક જ વાર્તા લખી હતી કે બંધન, ધરતી અને આકાશનું બંધન. એમ તો બંને વિરુદ્ધાર્થી પાત્ર હતા, તેમ છતાંય મેં લખ્યું હતું કે બંનેનું જીવન ખરા અર્થની અંદર કેવું હોય. અને અંતકાળે જ્યારે આપણે આવીએ છીએ, કદાચ પાંચને પચાસ લાખ ફોલોવર્સ હોય છે અથવા તો પાંચને પચાસ મિત્રો હોય છે, તેમ છતાંય તે એક પણ મિત્ર એ સમયે કામ નથી આવતા. એ સમયે માત્ર પોતાનું કે જેની સાથે તમે સાત કે ચાર ફેરા ફર્યા છે એ જ પાત્ર તમારે કામ લાગે છે. ત્યાં સુધી કે દીકરો કે દીકરી એ અવસ્થાની અંદર તમારી સાચવી નથી શકતા. એટલે એક છોટા ઉદયપુરના, મને અત્યારે કદાચ નામ તો પરફેક્ટ યાદ નથી, પાંચેક વર્ષ થઈ ગયા વાતને, બે હજાર સત્તરની અંદર સૌથી પહેલી મેં આ વાર્તા લખી હતી અને લગભગ આમ જોઈએ તો સત્ય ઘટના ઉપર હતી અને આમ ટોટલી કાલ્પનિક હતી, કારણ કે એ પરિચય એ વાતથી પરિચય નહોતો મારો. અને એ જ્યારે મેં વાત લખી અને એ મેં સોશિયલ મીડિયાની અંદર મૂકી, એટલે એક ભાઈ એવા હતા કે જેને દોઢ વર્ષનો દીકરો હતો અને એના પત્નીની સાથે કંઈ અણબનાવ થયો અને કહ્યું કે તું ન હોત ને તોય મારી સરસ મજાની લાઈફ ચાલતી હતી, આટલો શબ્દ. અને પેલા બેનને એટલું બધું લાગી ગયું તો એનું એવું કહેવાનું કે તમારું અહીંયા હોવું ન હોવું એ એટલું બધું સાર્થક નથી. એટલે એના પપ્પાને ત્યાં જતા રહ્યા હતા. પછી ખૂબ મનામણા રીસામણા થયા, આવવાનું થયું, પણ તેમ છતાં એક શબ્દ એટલો બધો એને ચોંટી ગયો હતો કે જેના લીધે આવવા માટે તૈયાર નહોતા. ત્યાં સુધી કે છ આઠ વર્ષથી તો એ લોકો પર્સનલી કોન્ટેક્ટમાં પણ નહીં, એકબીજાને જવા આવવાનું નહીં. અને એવા સમયે કદાચ મારી એ ભાઈને વાર્તા ગમી અને નીચે મારું સૌજન્ય તરીકે મારું નામ હતું, કોઈ શેર કરી હતી એટલે, અને એ વાર્તા એમને ખ્યાલ નહોતો કે આ જ વોટ્સઅપ નંબર મારા વાઈફનો હશે. એમને ત્યાં મોકલી અને એના વાઈફના ખરા અર્થથી એને એવું સમજાયું કે આટલું ડિસ્ટન્સ છે ને એ આપણું એકબીજાની વચ્ચેનો જે સંવાદ નથી ને આ એના કારણે ડિસ્ટન્સ છે અને ખરેખર આ ડિસ્ટન્સનું કોઈ કારણ જ નથી. અને એમને એ જે વાત એટલી બધી ગમી અને એના હસબન્ડને એણે એ જ સમયે ફોન કર્યો અલગ નંબરમાંથી કે અડધે સુધી તમે આવો છો અને અડધે સુધી હું આવું છું, કદાચ મારે તમારી જરૂર નથી એમ, પણ આ દીકરાને તમારા બાપની એક સારી જરૂર છે એમ. અને લગ્ન વર્ષ એના સાડા નવ વર્ષનો સમય, દીકરો દોઢ વર્ષનો હતો, એ દસ અગિયાર વર્ષનો દીકરો થયો ને એમની સાથે આવ્યા અને એ પતિ પત્નીએ મારી સાથે વાતચીત જ્યારે કરીને ત્યારે એટલા બધા રડતા હતા. એટલે હું પહેલાં તો એને એ પૂછતી હતી કે હું તમને ઓળખતી નથી, તમે શા માટે રડો છો, કોઈ એવી મૂંઝવણ છે? એટલે ત્યારે એણે એમ કીધું કે કદાચ બેન અમે આટલા વર્ષો પછી જે જોઈન્ટ છે ને તો એનું કારણ તમે છો. એટલે ત્યારે એવું થતું હોય કે આપણે અમુક કોઈ કાલ્પનિક વાત પણ સમાજને આપતા હોય ને ત્યારે ત્યારે લોકો ઉપર ખરા અર્થની અંદર આટલી બધી અસર થતી હોય. અને બીજી વાત મારે એ કરવી છે, ખોડલધામ સામાયિકની અંદર મારું સત્યના સરનામે એક કોલમ આવે છે.
અને એની અંદર પણ એક મેં લખ્યો હતો, એક મજાનો આર્ટિકલ હતો, સંપ, સંયુક્ત પરિવાર એટલે સંપ એવી રીતે. અને એની અંદર પણ જુનાગઢના જ હતા રાજુભાઈ પરમાર કરીને છે, એમનું એવું કહેવાનું કે મમ્મી પપ્પા જ્યારે એક્સપાયર થયા ત્યારે હું મોટો છું, નાનો ભાઈ નાનો છે, અને જેટલી પણ સંપત્તિ છે એની અંદર અમે મારા પત્નીના કહેવાથી અમે એવી રીતે ભાગ પાડ્યા કે મોટાને બધું મોટું રહે અને નાનાને બધું નાનું રહે. પણ ખરા અર્થની અંદર વહેલી સવારમાં સાડા પાંચ વાગે મેં તમારું ફેસબુક પર વાર્તા વાંચી, હું તમને ઓળખતો પણ નથી, અને એ સાડા પાંચ વાગે જે મારું આખે મેં નક્કી કરી નાખ્યું હતું કે સવારમાં આઠ વાગે બેઠક કરીએ અને એની અંદર મોટા ભાઈને મોટું રહે, નાના ભાઈને નાનું રહે, એ ટોટલી મેં આખે આખું બદલી નાખ્યું. અને નાના ભાઈને મેં બધું મારું મોટું જેટલું હતું, મોટી વાડી હતી, મોટી બંગલો હતો, બે ગાડી હતી, એમાં મોટી હતી, એ બધું મેં એને આપ્યું, નાનું હતું એ મેં રાખ્યું. પણ એની અંદર મને આમ ખૂબ આત્મસંતોષ છે. મારા પત્નીએ પણ જ્યારે મને કીધું ને કે કેમ આવું કર્યું, એટલે ત્યારે મેં મારા પત્નીને કીધું હતું કે તું યાદ કર, પહેલી ડિલિવરીમાં જ્યારે તું ગઈ હતી ત્યારે એ નેગેટિવ બ્લડ ગ્રુપ છે અને એ આસપાસ ક્યાંય મળે એમ નહોતું, ત્યારે અહીંયા દિયર ચાલીસ કિલોમીટર ચાલીને આવ્યો હતો તને દેવા માટે એમ. તો કદાચ અત્યારે આપણા ભાગનું એને થોડુંક મોટું જાય તો એટલો બધો વાંધો નથી એમ. એટલે ત્યારે અમે પરિવાર ખરા અર્થની અંદર એટલું બધું રડ્યા હતા અને તમને એટલા માટે અમે થેન્કફુલ કહીએ. ને સવારમાં સાડા નવ વાગે મને ફોન આવ્યો ત્યારે અંદરથી એમ થાય કે નહીં, આપણે અમુક વાત મૂકીએ છીએ, જેને સુધરવું છે, જેને બદલવું છે ને જેના જીવનની અંદર અમુક અણી આવીને ઊભું રહી ગયું છે ને એ ટોટલી બદલી શકે છે.
સો ટકા એક વેગ મળે, આ વાણી રૂપે વેગ મળી જશે એમ. અને બેન, મૂળ વાત ઉપર આવીએ, તમને પાંચ મેડલ મળે છે, ત્યાંથી આપણે સફર બાકી છે.
હા જી,
દસમું પાસ કરી લઉં છો પંચાવન ટકાથી અને પાંચ મેડલ મળે છે આપના સમાજની છાત્રાલયમાંથી. ત્યાંથી સફર થોડી બાકી છે, પણ આપણે સમયની થોડી પાબંદી છે. ત્યારબાદ કેટલો અભ્યાસ કરેલો, મેરેજ થઈ, આપના પતિનો સપોર્ટ કેટલો આ ક્ષેત્રમાં, એ રાજી છે આ કામથી એ, અને સુરત અહીં જે તમારું કાર્યક્ષેત્ર છે એની જરા વાત કરો.
સરસ મજાનો આપણે આ સવાલ પૂછ્યો છે. પાંચ મેડલ તો એ શાના મેડલ છે? ત્રણ ચાર મેડલ તો મારા સિલ્વર મેડલ છે, એ અભ્યાસની અંદર ક્લાસની અંદર પ્રથમ આવી છું ને, મારા બસો ચાલીસની સંખ્યા એની વચ્ચે ક્યાંક મારા ક્લાસની અંદર પ્રથમ છું, એના છે ચાર મેડલ. અને પાંચમું મેડલ કે એવી રીતનો છે કે જ્યારે દેશભક્તિ ગીતની એક સ્પર્ધા હતી વિશ્વ લેવલની, કાવ્ય અમૃત, અને મને અત્યારે બેનનું નામ ભૂલાઈ ગયું છે કોણે ઓર્ગેનાઇઝ કરી હતી. એમનું એવું કહેવાનું કે ચોવીસ કલાકની અંદર જે કંઈ પણ તમે દેશમાં રહ્યો છો, વિશ્વમાં ક્યાંય પણ, તો એ દેશની ભક્તિને તમે કેવી રીતને તમારા શબ્દોની અંદર લઈ શકો છો. તો એક મેં મજાનું લખ્યું હતું કે ભારત માતાનો પુત્ર હું, અને આ સ્પર્ધા છે એની અંદર વિશ્વ લેવલ ઉપર આ સિલેક્ટ થઈ અને એની અંદર વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર હું બની અને એ એક મેડલ મળ્યો હતો, એક પણ એનો એક મેડલ છે. અને એના પછી મારું બે દ્વિતીય પુસ્તક છે ત્રણ દાયકાની જિંદગી, જ્યારે અભ્યા આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા ત્યારે મેં પંચોતેર સત્ય વાર્તાઓનો સંગ્રહ મેં લખ્યો હતો અને એની અંદર એ પુસ્તક છે એ પંચોતેર સત્ય વાર્તા આઝાદીના અને પંચોતેર આઝાદીના વર્ષ, આ બંનેનો એક સમન્વય થતો હતો, એટલા માટે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ એનો મળ્યો છે. એટલે પાંચમું મેડલ કદાચ એનું પણ છે. અને એથી વિશેષ કે જ્યારે એક મારા પપ્પા ઈચ્છતા હતા કે હું સાયન્સ લઉં, કારણ કે મારા નામની આગળ ડૉક્ટરેટ લાગે, પણ જે તે સમયે નહોતી લઈ શકી. અને બે હજાર બાવીસ એકવીસ બાવીસ એકવીસના વર્ષની અંદર ત્યારે મારા એક ફેમિલીમાંથી કોઈ ડૉક્ટર બન્યું અને મારા પપ્પાએ એવું કહ્યું કે મારા બેમાં તો એકેય દીકરાઓ છે, હું ઈચ્છતો હતો ડૉક્ટર બને પણ ન બની શક્યા, એટલે કંઈ વાંધો નહીં, પણ ચાલો મને ગર્વ છે. એટલે આ શબ્દ હજી મારા કાને અથડાય છે, એમ થાય કે ડૉક્ટર ન બની શકે. એટલે ત્યારે મારી પાસે બે લાઈન હતી કે એક તો તમે બાયોલોજિકલ ડૉક્ટર બની શકો અને એક કે તમે કોઈ ક્ષેત્રની અંદર પીએચડી કરો છો તો પણ તમે ડૉક્ટરેટ તમારું છે એ લાગી શકે છે. એટલે બે હજાર વીસ એકવીસના સમયની અંદર કે જ્યારે મારી દીકરીઓ ખૂબ નાની હતી, એટલે ત્યારે મેં સર્ચ કર્યું કે ખરા ખરા અર્થની અંદર મારે કયા ક્ષેત્રની અંદર કરવું જોઈએ. એટલે સ્ત્રીનું જે જાહેર જીવન છે ને જે સામાજિક જીવન છે, બધી જ જ્ઞાતિ જાતિ, તો આ સબ્જેક્ટ ઉપર મને એવું લાગ્યું કે આ થીસીસ બેઝ ઉપર હું આની અંદર પીએચડી કરી શકું છું. અહીંની જેટલી યુનિવર્સિટીઓ છે એમાં પાંચ સાત વર્ષનો સમયગાળો લાગતો હતો અને કદાચ આ પપ્પાની એટલી બધી ઈચ્છા કે મને એવું લાગ્યું હતું કે મારે મારા તરફથી પૂરી કરવી જોઈએ, અને એક જ એમની ઈચ્છા હતી કે જે મારા તરફથી એણે જોઈ હતી. એટલે મેં નોર્થ અમેરિકન યુનિવર્સિટીની અંદર આ થીસીસ બેઝ ઉપર આખી મારું પીએચડી છે એ મેં મારા સબમિટ કરાવ્યા અને બે હજાર ત્રેવીસના એન્ડિંગની અંદર, એટલે જૂન જુલાઈની અંદર એ ખરા અર્થની અંદર મારું પીએચડી પૂરું કર્યું. ને જ્યારે મેં મારા પપ્પાને એવું કહ્યું કે હવે તમારી દીકરી આગળથી હવે અંકિતા મુલાણી નહીં પણ ડૉક્ટર અંકિતા મુલાણી તરીકે ઓળખાશે, ત્યારે પણ એમને ખૂબ ગર્વની, ત્યારે એ દિલથી એટલું રડ્યા હતા કે કદાચ એટલું તો મારી વિદાય વખતે એ નહોતા રડ્યા. અને બીજું કે જ્યારે મારી દીકરીઓ ખરા અર્થની અંદર નાની છે, જુડવા છે, મારા હસબન્ડે મને એટલો બધો સપોર્ટ આપ્યો છે, એટલો બધો સાથ આપ્યો છે કે ડાયપર ધોવાને એ કંઈ પુરુષના ભાગ્યની અંદર નથી આવતું, કારણ કે એનું કામ જ નથી. દીકરીઓને જમાડવું, દીકરીઓને સુવડાવી, હાલરડું મેં એના તરફથી ક્યારેય નહોતું સાંભળ્યું, પણ મારી દીકરીઓને જ્યારે એ નવડાવતા હોય, એને જમાડતા હોય, હું કંઈક મારા કામની અંદર હોય, તો એમનો ખરા અર્થની અંદર મને આમ એટલો બધો સપોર્ટ છે. કદાચ સાત વર્ષની અંદર મેં જે નિખિલને નહોતા ઓળખ્યા એ છેલ્લા ત્રણ વર્ષની અંદર મેં એને ઓળખ્યા છે કે મારા દીકરીઓ વખતે જે એણે મને સપોર્ટ આપ્યો છે ત્યારે જ ખરા અર્થની અંદર એમ કહેવાય કે સાથ સહકાર છે. બાકી તમારી સાથે ફોર વ્હીલ લઈને આવે છે ને તમને લઈ જાય છે ને લઈ આવે છે એ વાત આખી અલગ છે. મારા સસરા તરીકે પણ આપણે અહીંયા જોયા, મળ્યા, એટલે ત્યારે મને ખબર છે કે એ પણ હું કોઈ સાત વાગ્યાના મારા કાર્યક્રમમાં ગઈ હોય તો એને સરસ જમાડી દે, એને સરસ રીતે વ્યવસ્થિત રીતે નવડાવે. એટલે ત્યારે ખરા અર્થની અંદર એમ થાય કે નહીં, મારા કદાચ મા બાપે તે અત્યારે એટલો મને સહકાર નહોતો આપ્યો એટલો સસરા તરફથી આપ્યો છે. કારણ કે મારે જ્યારે મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું ને, મેં મારા પપ્પાને કહ્યું હતું કે મને તમે પીએસઆઈમાં જવા દો, મારે પીએસઆઈ થવું છે. એટલે ત્યારે મને એવું કહ્યું હતું કે આપણી જ્ઞાતિના ઓછા હોય, તમને સામે એવું પાત્ર મળે ન મળે થોડીક તકલીફ થાય, એટલે એની કરતાં બેટર છે કે તું એમબીએ કરે છે એ સારી વાત છે. પણ જ્યારે દસ વર્ષ પછી એ તે મારા હસબન્ડનું એવું કહેવાનું કે તારી એક ઈચ્છાઓ જેટલી પણ બાકી રહી ગઈ હતી તું વક્તવ્ય તરીકે, મેં તારા ઘણા ફોટા અને ઘણી ડાયરીમાં તે વાંચ્યું છે કે તને વક્તવ્ય આપવું ખૂબ ગમે છે, તો હું ઈચ્છું છું કે તું આ લાઈનની અંદર ખૂબ આગળ વધે. એટલે ક્યાંક એમનો જ સાથ સહકાર છે, સપોર્ટ છે કે બે દીકરીઓને બે હાથે એ સુવડાવતા હોય, હાલરડા ગાતા હોય, ત્યારે ખરેખર એમ થાય કે નહીં, એક સ્ત્રી તરીકેનું તમે જ્યારે પોણા ભાગની જવાબદારી એક ઘર પરિવાર કે હસબન્ડ તરફથી લઈ લેતા હોય ને, ત્યારે સ્ત્રીને ખરેખર એક ઉગવા માટેનું એક આકાશ મળતું હોય, અને ત્યારે એમ થાય છે કે પોતાની પાસે જે જકડાયેલી પાંખ હતી ને એને ખોલવાનું મન થાય છે.
આપના પતિ કયા વ્યવસાય સાથે જોડાયા?
મારા હસબન્ડ છે, એણે એમ તો જોવે કે એના જીવનની અંદર એણે ઘણા બધા અલગ અલગ બિઝનેસ કર્યા છે, પણ અત્યારે એ રિયલ એસ્ટેટની સાથે જોડાયેલા છે અને એક દાંપત્ય જીવન ખરા અર્થની અંદર કેવું હોય ત્યારે એક અમારા પરિવારની અંદર એ પણ અમને ઉદાહરણ આપે છે કે અંકિતાને નિખિલ જીવે જેવું જીવન જીવે છે એવું તમે જીવન જીવો, પણ સર્વે સર્વા તમે એમ કહેતા હોય કે હું કહું એમ જ ચાલે એક સ્ત્રી તરીકે. અત્યારે લોકો મને આટલા બધા પૂજે છે તો તમારાથી હસબન્ડથી ખીજાવાય જ નહીં. આજે એ બિંદાસ મને હું જેવી એની અંકિતા હતી એવું પણ આજે મને બિંદાસ કહી શકે છે, મારો વાંક હોય ને મને સમજાવી શકે પ્રેમથી. મને જ્યારે સમજાવતા હોય ત્યારે રડાઈ પણ જાય, પણ જ્યારે ખરેખર એક ગરમ હોય ને બીજું શાંત થઈ જાય અને બીજું ગરમ હોય ને ત્યારે એક શાંત થઈ જાય. આ જે દાંપત્ય જીવન છે ને ખરા અર્થની અંદર એક સાર્થક ને એક ઉદાહરણ બની શકે એવું દાંપત્ય જીવન હોય છે.